જયેશ રાદડિયાએ વિરોધીઓને આડે હાથ લીધા. જે રાજકારણમાં નથી એ સમાજમાં રાજકારણ કરે છે. રાજનીતિમાં ન હોવા છતાં મને પાડી દેવાના પ્રયાસ કરી રહ્યા છે તેવું પણ તેમણે કીધું. આવી ટોળકીને સમાજે ઓળખવાની જરૂર છે. જયેશ રાદડિયાનો વિરોધીઓને ખુલ્લો પડકાર. રાજકારણ કરવું હોય તો રાજનીતિમાં આવી જાઓ. રાજકોટના જામકંડોરણામાં સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી અને gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જયેશ રાદડિયાએ આ હુંકાર કર્યો છે.
કે જ્યાં રાજનીતિની અંદર નથી, રાજનીતિ અંદર નથી છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે. એનો જવાબ સમાજે આપવો પડશે. કોઈ કહેતો હોય ને કે જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજના હતા, જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજનો નેતા આજે નથી થવું ને કાલે નથી થવું. જયેશ રાદડિયા રાજકીય માણસ છે, સમાજનું જે હું કામ કરી રહ્યો છું, મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું, મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે, એક આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની. આ જવાબદારી એક સમાજની તાકાતથી નિભાવી રહ્યો છું કે જે મિત્રો રાજનીતિની અંદર નથી, જયેશ રાદડિયાને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે, એને રાજનીતિ હારે નાવા નીચોવાનો જેને સંબંધ નથી, એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નળવા નળિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું તું કે આજ સુધરશે, કાલ સુધરશે, મારે જવાબ ન આપવો પડે. પણ જયેશ રાદડિયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં હાંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાળી આપણી આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. ક્યાં કારણે સમાજનું મારું ખરાબ કામ કરી રહ્યા છીએ અમે?
તો જયેશ રાદડિયાના નિવેદન પર જયંતિ સરધારાની પ્રતિક્રિયા. સમાજ જયેશભાઈ રાદડિયાની સાથે છે. સામાજિક સંસ્થાના આગેવાન બની બેઠા છે, એને બધા જાણે છે, આખી દુનિયા જાણે છે કે કઈ ટોળકી સક્રિય છે. સારા કામ કરવા નથી અને સમાજની આગેવાની લેવી છે. ચાવવાના અને દેખાડવાના દાંત અલગ અલગ છે, એને ઓળખી ગયા છે.
જયેશભાઈ જેવા પ્રમાણિક અને સજ્જન માણસ જ્યારે આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય ત્યારે એને ટેકો દેવાને બદલે એના ટાટિયા ખેંચતા હોય ત્યારે પેટે બળતા જયેશભાઈ બોલતા હોય છે. પણ સમગ્ર સમાજ જયેશભાઈની સાથે છે અને સામેવાળી ટોળકીને સમાજ ઓળખી ગયો છે. નો જોતા રાજકારણ કરવા એ આ ટોળકીનો ધંધો છે. કોઈ ઓફિસમાં બેઠા બેઠા રાજકારણ ચલાવે છે, કોઈ સંસ્થાના નામે રાજકારણ ચલાવે છે. મારે નામ નથી આપવું, પણ તમે બધા અને સમાજ અને પાર્ટી બધું હવે ઓળખી ગઈ છે. નામ દઈને મારે મોટા નથી કરવા આવે,
તમારી ઉપર હુમલો કર્યો તો એ જ લોકો છે આ.
લગભગ એ લોકો જ છે.
તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, જે રીતે ગઈકાલે નિવેદન આપ્યું હતું જયેશ રાદડિયાએ અને તેમણે હુંકાર પણ કર્યો હતો કે રાજકારણ કરવું હોય તો રાજકારણમાં આવીને રાજકારણ કરો, કોના તરફનો આ ઈશારો છે?
ચોક્કસ જ જે રીતના ગઈકાલે જામકંડોરણા ખાતે જે શાહી સમૂહ લગ્ન જે રાદડિયા પરિવાર અને તેમના દ્વારા યોજવામાં આવ્યા હતા અને એ સમયગાળા દરમિયાન જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા છે કે તેમને વિરોધીઓને ખુલ્લો પડકાર છે તે ફેંકી દીધો હતો અને તેમને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું હતું કે સમાજના નામે કેટલાક લોકો છે તે રાજકારણ છે તે કરી રહ્યા છે. બે પાંચ ટપોરી ગેંગ એટલે કે ક્યાંક જે પણ સારા કામ જયેશ રાદડિયા દ્વારા કરવામાં આવે છે ત્યારે કેટલાક લોકો દ્વારા સોશિયલ મીડિયાની અંદર કોમેન્ટો છે તે લખી અને જયેશ રાદડિયાને નીચા પાડવાના પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. આ વિરોધીઓને તેમને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું હતું કે જો રાજકારણ કરવું હોય તો રાજકારણ એ ખુલ્લો પટ છે અને ખુલ્લા પટની અંદર સીધા જ તમે આવી જાઓ. જ્યારે વિઠ્ઠલ રાદડિયા હોય, જયેશ રાદડિયા હોય, ત્યારે તે લોકો જ્યારે રાજકારણની અંદર આવ્યા હતા ત્યારે સમાજને તેઓ પૂછીને રાજકારણમાં નહોતા આવ્યા, પરંતુ હવે કેટલાક સમાજના કેટલાક લોકો છે કે તેઓ સમાજને પૂછીને રાજકારણમાં આવવું છે, આ પ્રકારની વાતો છે તે કરી રહ્યા છે અને તેને લઈને જ તેમને સીધું તીર છે તે તેમના પર છોડ્યું હતું. સાથે જ સમગ્ર વિવાદની વાત કરવામાં આવે તો સમગ્ર વિવાદની અંદર ખોડલધામને ટાર્ગેટ છે તે કરવામાં આવતો હોય તેવું ચોક્કસથી સ્પષ્ટ રીતે અત્યારે જોઈ શકાય છે, કારણ કે ખોડલધામ જ્યારે નિર્માણ પામી રહ્યું હતું એ સમયગાળા દરમિયાન સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા છે કે તેમને એક મોટી ભૂમિકા છે તે ભજવી હતી અને તેમને જમીનથી લઈ અને સરકાર સુધી મંજૂરી સુધીની જે તમામ પ્રક્રિયા છે તે વિઠ્ઠલ રાદડિયા દ્વારા કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ખોડલધામનું નિર્માણ કરવામાં આવ્યું અને ત્યાર પછી વિઠ્ઠલ રાદડિયાનું વર્ચસ્વ ખોડલધામમાંથી ભૂંસી નાખવામાં આવ્યું.
ત્યાર પછીની વાત કરવામાં આવે તો બે હજાર સત્તરની વિધાનસભાની જ્યારે ચૂંટણી આવી હતી ત્યારે જયેશ રાદડિયા ભાજપમાંથી ઉમેદવાર તરીકે તેમનું નામ છે તે જાહેર થયું હતું અને એ જ સમયગાળા દરમિયાન કોંગ્રેસમાંથી રવિ આંબલિયાનું નામ છે તે જાહેર કરવામાં આવ્યું હતું અને એ સમયગાળા દરમિયાન ખોડલધામના ચેરમેન નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલ છે કે તેઓ ખુલ્લા રવિ આંબલિયાના સમર્થનમાં આવ્યા હતા અને જયેશ રાદડિયા વિરુદ્ધ પ્રચાર છે તે તેમને કર્યો હતો. એ સમયગાળા દરમિયાન પણ જયેશ રાદડિયાએ આ આ જ પ્રકારના નિશાના છે તે સાધ્યા હતા. આ આખો ઘટનાક્રમ ચાલી રહ્યો હતો અને બે હજાર સત્તર પહેલાથી આ વિવાદ છે તે ચાલી રહ્યો છે. જો કે તાજેતરની અંદર પણ જે રીતના ઇફકોની ચૂંટણી યોજાઈ હતી ને એ સમયગાળા દરમિયાન જયેશ રાદડિયાએ પોતાની ઉમેદવારી છે તે નોંધાવી હતી, પરંતુ ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અંદર ખોડલધામના ટ્રસ્ટીને જે કહી અને તેમને મેન્ડેટ છે તે અપાવવામાં આવ્યું હતું અને એ સમયગાળા દરમિયાન પણ જયેશભાઈ રાદડિયાએ પોતાનું પ્રભુત્વ છે તે કેવું છે તે બતાવી દીધું હતું અને જયેશ રાદડિયાનો ભવ્ય વિજય છે તે મેન્ડેટ વગર પણ થયો હતો. આ વિવાદ છે તે સતત આ જ પ્રકારે વકરતો આવે છે. જે રીતના ખોડલધામને ટાર્ગેટ છે તે બનાવવામાં આવી રહ્યો છે અને એટલું જ નહીં, સાથે સાથે જયેશ રાદડિયા દ્વારા જ્યારે પણ આ પ્રકારનું નિવેદન આપે આપવામાં આવે છે ત્યારે નામ છે તે લેવામાં નથી આવતું, પરંતુ સ્પષ્ટ રીતે લેવા પાટીદાર સમાજના જેટલા પણ આગેવાનો છે તે જાણી શકે છે, કારણ કે જયેશ રાદડિયા જેના પર નિશાન સાધતા હોય છે ત્યારે નરેશ પટેલને જ પોતાનો ટાર્ગેટ છે તે બનાવતા હોય તે પ્રકારનું ચોક્કસથી લાગી રહ્યું છે. આ આખો મામલો જ્યારે સામે આવતો હોય છે, આ પ્રકારના નિવેદનો સામે આવતા હોય છે ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ છે તે પણ મેદાને આવતા હોય છે. આજે સરદારધામના સૌરાષ્ટ્ર ઝોનના જે ઉપપ્રમુખ જયંતિ સરદારા છે કે તેઓ પણ જયેશ રાદડિયાના સમર્થનમાં આવ્યા છે અને તેમને સ્પષ્ટ કહ્યું છે કે કોઈનું નામ નથી લેવું, પરંતુ કેટલાક લોકો સમાજના નામે છે તે રાજકારણ છે તે કરતા હોય છે. આ જ પ્રકારે સરદારધામના શર્મિલાબેન પટેલ છે કે તેમને પણ પોતાનું નિવેદન છે તે આપ્યું છે અને તેમને સ્પષ્ટ કહ્યું છે કે બે હજાર સત્તરની અંદર જ્યારે જયેશ રાદડિયા સામે આ આખું જે કાવતરું છે તે ઘડવામાં આવ્યું હતું અને જ્યારે ચૂંટણીમાં તેઓ ઊભા હતા ત્યારે જ તેમને આ નિવેદન છે તે આપવાની જરૂર હતી. જયેશભાઈ રાદડિયાએ ભલે મોડું કર્યું હોય પરંતુ તેમને જે રીતના તીર છોડ્યું છે ને તે તીરને લઈને હવે ક્યાંક એક બાદ એક પાટીદાર સમાજના આગેવાનો છે તેઓ પણ મીડિયા સમક્ષ આવી રહ્યા છે અને પોતાનું નિવેદન છે તે આપી રહ્યા છે. આજે બે પાંચ લોકોની ટોળકીની વાત કરવામાં આવે છે ત્યારે બિલ્ડર એસોસિએશનના પ્રમુખ અને ખોડલધામના પૂર્વ ચેરમેન પરેશ ગજેરાનું પણ શર્મિલાબેન દ્વારા નામ છે તે લેવામાં આવ્યું છે કે પરેશ ગજેરા પણ આ ટોળકીનો શિકાર છે તે બની ચૂક્યા છે. એટલે કે ક્યાંક સીધી રીતે હવે ખોડલધામ અને જયેશ રાદડિયા આમને સામને હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. નરેશ પટેલને ખાસ ટાર્ગેટ છે તે બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે હવે નરેશ પટેલ મીડિયા સમક્ષ નથી આવ્યા, પરંતુ તેમના ખોડલધામના પ્રવક્તા હોય કે અન્ય ખોડલધામના ટ્રસ્ટી હોય તે પણ મીડિયા સામે ક્યાંક મૌન છે તે ધારણ કરીને બેઠા હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. તેઓનું એવું માનવું છે કે નરેશ પટેલનું જ્યાં સુધી નામ નથી લેવામાં આવ્યું ત્યાં સુધી ખોડલધામ પોતાની પ્રતિક્રિયા છે તે નહીં આપે. જી.
જી જી આભાર ગૌરવ માહિતી આપવા બદલ. તો ગઈકાલે જે રીતે જયેશ રાદડિયાએ જે વાકબાણ છોડ્યું છે તે બરાબર લાગ્યું તો છે, પરંતુ નામ નથી લીધું, તેના કારણે સામે કોઈ પ્રતિક્રિયા હજી સુધી સામે નથી આવી. તો લઈએ એક વિરામ ને વિરામ બાદ ફરી મળીએ.